ચાણસ્મા વિધાનસભાના નેજા હેઠળ અનુજાતિના કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરી મામલતદારને આવેદનપત્ર આપ્યું. પાટણ જિલ્લાના ચાણસ્મા વિધાનસભાના નેજા હેઠળ અનુસૂચિત જાતિના કાર્યકરો દ્વારા આજ રોજ વિરોધ પ્રદર્શન કરી રેલી સ્વરૂપે હારીજ મામલતદાર કચેરી પહોંચી આવેદનપત્ર આપ્યું હતું. જેમાં જણાવ્યા મુજબ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું વારંવાર નામ લેવું એ ફેશન બની ગઈ છે તેવું સંસદ ભવનમાં કહીને ગૃહમંત્રી અમિત શાહ દ્વારા બંધારણના ઘડવૈયા, સિમ્બોલ ઓફ નોલેજ તેમજ સંવિધાન રચયિતાનું અપમાન કરેલ હોવાથી આ અપમાન સમગ્ર દેશવાસીઓનું અપમાન છે. અહેવાલ અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
રોલ. જી, આજ રોજ અમારો એક કાર્યક્રમ હતો ચાણસ્મા વિધાનસભા થકી. કોંગ્રેસના તમામ આગેવાનો વિધાનસભાના એ એકત્ર થઈ અને આજે મામલતદારશ્રીને અમે આવેદન આપવાના છે. આવેદન એ બાબતમાં આપવાના છીએ કે રાજ્યસભાની અંદર, સંસદની અંદર જે આપણા ગૃહમંત્રી, મતલબ કે અમિત શાહ, જેમણે જે નિવેદન આલે છે ઓબેક્ટર વિશે કે ભાઈ, ઓબેક્ટર ઓબેક્ટર શું કામ કરો છો, એટલી તો જો ભગવાનનું નામ લો તો તમને સાત જન્મ સ્વર્ગ મળી જાય છે. એટલે અમિત શાહે ટોટલ 140 કરોડ જનતાનું અપમાન કર્યું છે, બંધારણનું અપમાન કર્યું છે, દલિતો અને પછડાયેલા વર્ગોનું અપમાન કર્યું છે. એટલે એમના વિરુદ્ધ એટ્રોસિટી થાય અને એમના વિરુદ્ધ એ તાત્કાલિક ધોરણે રાજીનામું મૂકે એ માટે અમે એકત્ર થયા છીએ અને મામલતદારશ્રીને આવેદન આપવાના છીએ. જી.
શું નામ આપનું?
હસમુખ સક્સેના, પાટણ જિલ્લા એસસી ડિપાર્ટમેન્ટ ડિસ્ટ્રિક્ટ ચેરમેન.